શાંતિ રાખ ભાઈ.
એ તો સાની મની નો રાખ, હું રાખ દે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ન્યૂ વ્લોગમાં. કેમ છો? મજામાં છો ને? હમણાં ઘણા દિવસથી વ્લોગ નહોતો આવતો, એટલે એનું કારણ એમ હતું, હમણાં કારખાનું ખુલી ગયું છે એટલે કામે જ આવશું, એટલે રોજ કાંઈ નવું કન્ટેન્ટ મળતું નથી એટલે વ્લોગ નહોતો આવતો. અને હમણાં થોડાક દિવસ વ્લોગ નહોતો આવતો એમાં તો થોડાક સબસ્ક્રાઈબર તૂટી ગયા. કાંઈ વાંધો નહીં, એવું તો ચાલે. હવે જોઈ કન્ટિન્યુ વ્લોગ કરીશ, ટાઈમ મળશે એટલે વ્લોગ ઉતારીશ. જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, આવો તો પહેલી વાર. અમારા કારખાને છે ભજીયાનો પ્રોગ્રામ, તે જાવશું કારખાને. ના જોઈએ કેટલે કામ પૂગ્યું છે આગળ. જાય સીધા કારખાને અને કારખાને જઈને મળીએ પાછા. આ પૂગી ગયો કારખાને. હવે અહીંયા ચાલે છે ભજીયાનું કામકાજ, જોઈએ. આ અમારા મેનેજર. હા જો હજી તો બધા હીરા ગયે છે, આમાં તો કેટલી ભજીયા બનશે. અને આ જો ચેટિંગ કરે છે કે શું. હા શેઠ અમારે ભજીયાનું કામકાજ લઈને બધા બેસી ગયા છે. અને આમ જો આ બધા કારીગરો જો.
હાલો બધા આવી જાઓ ભજીયા ખાવા.
આ તો શેઠ નો છોકરો. આવી ગયો ભજીયાનો મસાલો. હવે મોળવાનું કામકાજ ચાલુ કરીએ હળવું હળવું.
હું વિક્રમભાઈ
તેદુની ઘડે જ કામ લીધું હો તમે સચિન. તમને મિટિંગમાં લઈ જવા જ પડે.
હવે પછી ખારા મોડું કે હવે
એ તો સાલુમાં નખાય છે ને, એક ગાંઠ નીકળે
જરીક નાખી દે.
જરાક નાખી દો.
ધંધો હતો કે રાજુભાઈ? ધંધો હતો? ફોન ને કરવો એને.
અત્યારે ફોન કરી ગાયરું છે એમ. કોણ છે પેલા તે
રાખો હવે. જો હવે રાખો
તો એને કહ્યું હતું કે એને
શાંતિ રાખ ભાઈ. એ તો સાની મની નો રાખ, હું રાખ દે.
હવે ધીમો કરીને લાલ થઈ જાય.
હાવ એટલે હાવ સ્લો.
તેલ ફૂલ આવી ગયેલું.
ફૂલ આવી ગયેલું છે. આમાં તો નખાય પટ્ટી ના ઓલા, એટલે તેલ ઓલું થઈ જાય.
આ તો બનાવી નાખો ને પટ્ટીને.
લેતા હોય આ કેટલું તેલ આવી ગયેલું છે. ન બેન થાય બસ એટલું ન થાય.
કાસા જોઈને લાલ ફોળ થઈ જાય, તેલ ફૂલ થઈ ગયું ને ભરે રાટી.
એ તો તેલ ઓલું થઈ ગયું હોય ને નાખી દઉં
હા,
એટલું હાલવા દે, હાલવા દે, હાલવા દે.
એટલો જ ગેસ હાલવા ધીમો ધીમો.
ગેસ ધીમો રાખજો ને અંદર
ઘડીક શાંતિ રાખો.
હવે કેવું આ નોખું છે ભાઈ,
આ મરચાના ભજીયા ચાલુ થઈ ગયા.
હાલે શિવા
લોટ નાખવો પડીએ. બરાબર. હા
આ જોની રહ્યા રહ્યા આયા જબલામાં, અહીંયા ચટણી વાયા, અહીંયા અહીંયા ચટણી, અહીંયા અહીંયા જોઈ તેની.
હા, ગેસ ચાલુ છે ને, બંધ કેમ પાછો કરી દીધો?
બંદા શું ઘટે?
હે વિકીડા, ગેસ શું કામ બંધ કરી દીધો?
અલા પણ
જરીક તો પીડ વધારી દે, બીજું તો શું કરવું એને?
ગેસ થોડોક વધારે ચાલુ રાખ ને, હા ઓલો બંધ થઈ જાય.
ઓટોમેટિક બંધ થઈ જાય. ખારા મોળા રેડી છે કે?
આ તને ખબર હોય હવે.
હે મામા,
બસ હવે ઘડીક.
હા, ઈ રેડી છે.
જો ને અહીંયા ધાણા જીરું પડ્યું, ધાણા જીરું, ધાણા જીરું અહીં જો મીઠું. હવે ધાણા નાખ, ઓલાઈ નાખ, બે નાખ.
એ ના
હા જીરું પડે કો ધાણા જીરું
પડી કોઈ છે ને આ લીલા નાખો તો લીલા દાબજે.
આમાં કાઢ લે.
એ તો એવી જ
ઈ તો ફૂલ કડક જ હોય, કડ કડ થાય તો જ મજા આવે.
એ પટ્ટી એવી કડક જ થાય પણ તો જ મજા આવે.
કડ કડ થવા રમે, તને ખબર ન પડે.
કકડી હોય એને તો બીજી વાર રાઉન્ડ મારવાનો, એ સડી નથી એને કાઢ દે હવે તું તારે. પછી બીજો રાઉન્ડ મારવાનો, એનો બીજો રાઉન્ડ મારવાનો.
તારા તો કડકડ થવા દો મરશે.
એ શેઠ કે એમ આજકાલ શીખામણ નહીં.
તમે આપી દે કે વાર.
કાં છે આજકાલ શીખામણ નહીં.
હા, હવે એટલો જ ગેસ ફૂલ રાખો.
હજી બીજો રાઉન્ડ મારો.
હજી તો બીજો રાઉન્ડ મારવો નહીં તો આ તો
એ હાલ છે, ખાઈ જાય.
ના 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 નો આ તો થોડા ઘટે.
હવે આ તેલ માપનું છે.
હા, હવે નાખો,
હા, આ માપનું તેલ છે.
હવે નાખે રાખો.
હા
હવે નો બળે, નો બળે.
હવે ભલે થોડા.
એ પેલો એ પેલા તેલ આવી ગયેલું હોય, હવે પાછું ન વાંધો. હા હા, એટલે બે વાર નીકળે ખાઈ
શાંતિ રાખ એ.
આપણને કઈ ભાવે પટ્ટી. એને બે વાર કરવાની છે.
બંદાને બોલો કેમ છે પટ્ટી?
હવે કયો હાલો.
આ કરી દીધો છે સલાડ તૈયાર. નાખવામાં ધાણા જીરું.
હવે કયો હાલો.
અત્યારે કરી રહ્યા છે ભજીયાનો પ્રોગ્રામ. આવી જ રીતે અમને ફોલો કરો,
આમાં ખારસિંગ નાખી છે.
આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આવું જ નત નવું જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નાખો ધાણા જીરું, નાખો નહીં.
ના, ચટણી બનાવી તું ઓલી સાની તપેલીમાં.
પૈસા નથી ને હવે.
ઓરો નથી જોતો. પટ્ટી પટ્ટી નથી આમાં તો લાગે.
લાય પૈ ગયું એકાદો લાય પોતા પૈ ગયું.
એ હવે ચટણી તો બનાવો.
હા, કેમ પ્રોગ્રામ ફૂલ જોરથી હાલે છે. આ ઘાણો આવી ગયો છે ભજીયાનો. આ ઠલવી નાખ્યા ભજીયા.
આવ્યો માલ આવ્યો.
વાળ વાળો.
હા, કેમ ભજીયા આવ્યા જો. ભજીયાની પાલટી. હવે થઈ ગયો ભજીયાનો પ્રોગ્રામ પૂરો. હવે જાય સીધા ઘરે. આવો જ બ્લોગ જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.